વિડીયોની અંદર તમે જે ટ્રોલી જોઈ રહ્યા છો તે ટ્રોલી ભાઈને વેચવાની છે. વિડીયોની અંદર જે મહાલક્ષ્મી ટ્રેલર કંપનીની ટ્રોલી જોઈ શકો છો તમે, આ ટ્રોલી મહીપતસિંહને વેચવાની છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી તમને ટ્રોલીની પૂરેપૂરી માહિતી મળી જાય. ટ્રોલી જોવા ક્યાં મળશે, ભાઈએ કિંમત શું રાખેલી છે, તમે ભાઈનો કોન્ટેક્ટ કઈ રીતનો મેળવી શકશો, મોડલ કયું છે, તે બધી વાત આપણે વિડીયોમાં આગળ કરવાના છીએ. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો, જેથી આ ટ્રોલી કોઈ ખેડૂત ભાઈને લેવી હોય તો તેને મળી જાય. તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. હવે આપણે ટ્રોલીની વાત કરીએ, મહાલક્ષ્મી ટ્રોલી તમે વિડીયોની અંદર જોઈ શકો છો, મહાલક્ષ્મી ટ્રેલર. આ ટ્રોલી ભાઈને વેચવાની છે. મહાલક્ષ્મી ટ્રોલી તમે જોઈ શકો છો. ત્યાર પછી હવે મોડલની વાત કરીએ તો મોડલ છે 1992નું. આખી ટ્રોલી કંપની કન્ડિશનમાં જોવા મળશે. તમે વિડીયોની અંદર કન્ડિશન ચેક કરી શકો છો. સારી કન્ડિશનમાં ટ્રોલી જોવા મળશે. એકદમ સારી કન્ડિશનમાં ટ્રોલી છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ શકો છો. મીડિયમ સાઇઝમાં ટ્રેક્ટરના ટ્રોલીના ચારે ચાર ટાયર જોવા મળશે. ફોર વ્હીલ ટ્રોલી તમે વિડીયોની અંદર જોઈ શકો છો. સારી કન્ડિશનમાં ટ્રોલી જોવા મળશે તમને. આખી કંપની કન્ડિશનમાં જોવા મળશે. તમે વિડીયોની અંદર કન્ડિશન ચેક કરી શકો છો. ટાયરની કન્ડિશન પણ ચેક કરી શકો છો. ટ્રોલીના ફોર વ્હીલ ટ્રોલી ચારે ચાર ટાયર સારી કન્ડિશનમાં જોવા મળશે તમને. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે 1,62,000. કિંમત ખેડૂત ભાઈઓ અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે. તમે રૂબરૂ સ્થળ પર જઈ ભાઈ સાથે બેઠક કરી, રૂબરૂ સ્થળ પર જઈ કન્ડિશન ચેક કરી, ત્યાર પછી કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવે છે. એટલે કિંમત અંદાજિત રાખેલી છે ખેડૂત ભાઈઓ. તમે વિડીયોમાં અંદર જે ટ્રોલી જોઈ શકો છો તે ટ્રોલી મહીપતસિંહને તાત્કાલિક વેચવાની છે. તો મહીપતસિંહનો કોન્ટેક્ટ કરી લેવો. તેનો કોન્ટેક્ટ નંબર આપણે વિડીયોમાં છેલ્લે આપી દઈશું. ત્યાર પછી જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો માળિયા હાટીના મનદીપસિંહ પાસે જોવા મળશે. એટલે જે કોઈ ખેડૂત ભાઈઓને ટ્રોલી લેવી હોય તે મનદીપસિંહનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ કન્ડિશન ચેક કરી ત્યાર પછી ટ્રોલી લઈ શકે છે. મનદીપસિંહનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જશે અને વિડીયોની નીચે પણ આપી દઈશ, એટલે મનદીપભાઈનો કોન્ટેક્ટ કરી લેવો.